જય શ્રી કૃષ્ણ મિત્રો. ઔષધીય ગુણોથી ભરપૂર એવા સરગવાને ધરતી ઉપરનું અમૃત કહેવામાં આવ્યું છે. સરગવાની અંદર ઘણી બધી anti fungal, antibacterial, anti depressant અને એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટીઝ રહેલી હોય છે. સાથે જ તેમાં zinc, magnesium, potassium, phosphorus, iron ઘણા બધા તત્વો રહેલા હોય છે, જેના માટે તે શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે અને આપણને અનેક રોગોથી બચાવે છે. નિયમિત રીતે સરગવાનું સેવન કરવામાં આવે તો તમારી રોગપ્રતિકારક શક્તિ વધી જાય છે, જેના કારણે તમે હંમેશા તંદુરસ્ત અને ફિટ રહી શકો છો. તો આ હેલ્ધી સરગવાનો આપણે ઘણી અલગ અલગ રીતના ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ આજે આ સરગવાના પાનનો ઉપયોગ કરીને આપણે એક સરસ મજાની અને નવી રેસીપી બનાવીશું, જેના માટે આવી રીતના કૂણી દાંડલી સહિત સરગવાના પાનને એક બાઉલમાં લઈ અને ધોઈ લેવાના છે. અને હવે આપણે આને ઝીણા ઝીણા સુધારી લઈશું. જેવી રીતના આપણે મેથીની ભાજી સુધારતા હોઈએ તેવી જ રીતના આને આપણે સુધારી લેવાના છે. સરગવો છે તે ઔષધીય ગુણોથી ભરપૂર છે, પણ રેગ્યુલર આપણે સરગવો એટલો બધો ખાતા નથી હોતા અને સરગવાના ઝાડના મૂળ, છાલ, પાંદડા, ફળ બધું જ ખૂબ જ ફાયદાકારક છે. તો કોઈને કોઈ રીતે આપણે આનો ઉપયોગ કરવો જ જોઈએ. તો આજે આપણે આમાંથી એક સરસ મજાની રેસીપી બનાવીશું. તો પાંદડાને મેં ઝીણા સુધારીને સાઈડમાં રાખી દીધા છે. હવે એક મિક્સર જારમાં ત્રણ ચમચી જેટલી લસણની કળી, એક તીખું લીલું મરચું, એક મોટો આદુનો ટુકડો, એક ચમચી જેટલા આખા ધાણા, એક ચમચી લીલી વરિયાળી અને અડધી ચમચી જેટલા કાળા મરી લઈ લઈશું અને આ બધાને આપણે અધકચરું ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો અહીં આ બધાને મેં અધકચરું ગ્રાઇન્ડ કરી લીધું છે. આનો સ્વાદ અને સુગંધ બંને ખૂબ જ સરસ આવે છે. તો આને આપણે સાઈડમાં રાખી અને એક કાથરોટ લઈ લઈશું. તેની અંદર આપણે પાંચ કપ જેટલું દહીં લઈ લઈએ. દહીં સાધારણ ખટાશ પડતું હોય તેવું લેવાનું. હવે આની અંદર અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, પાંચ ચમચી હિંગ, એક ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે અથવા તો અડધી ચમચી જેટલું મીઠું, એક ચમચી દળેલી ખાંડ અને પાંચ ચમચી જેટલો ગરમ મસાલો નાખી દઈશું. સાથે એક ચમચી જેટલા સફેદ તલ નાખી અને આ બધા જ મસાલાને આપણે દહીંમાં પહેલાં બરાબર મિક્સ કરી લઈએ. તો જો આ બધા જ મસાલા સરસ મિક્સ થઈ ગયા છે. હવે આની અંદર આપણે એક ચમચી જેટલું તેલ નાખી દઈશું, જેથી ખાતી વખતે મોઢામાં ડચુરો ન વળે, અને સાથે પાંચ ચમચી જેટલો ખાવાનો સોડા નાખી દઈએ, જેના કારણે અંદરથી એકદમ સરસ જાળીદાર અને સોફ્ટ બનશે. અને આને પણ બરાબર મિક્સ કરી લઈએ. અને હવે આપણે જે મસાલો મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને રાખ્યો હતો તે આની અંદર એડ કરી દઈશું. આના કારણે ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તેની સાથે આપણે જે સરગવાના પાન સુધારીને રાખ્યા હતા તે વાટકીના માપથી જોઈએ તો લગભગ દોઢ વાટકી જેટલા સરગવાના પાન થાય છે, તેને આની અંદર એડ કરી દઈએ. અને સાથે અડધી વાટકી જેટલી મેં ખમણેલી દૂધી લીધેલી છે. દૂધી નાખવી ઓપ્શનલ છે, પણ મારી પાસે ટુકડો પડ્યો હતો એટલે મેં આની અંદર એડ કરી દીધો છે. તમારે ન નાખવી હોય તો પણ ચાલે. એટલે ટોટલ આપણે બે વાટકી આ બધું લીધેલું છે. તેની સાથે અડધી વાટકી જેટલી ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈશું અને આ બધાને પહેલાં બરાબર મિક્સ કરી લઈએ.
જેથી એક મેરિનેશન જેવું તૈયાર થઈ જશે અને સરગવાના પાન અને દૂધીનો ફ્લેવર ખૂબ જ સરસ આવશે. હવે આની અંદર અડધી વાટકી જેટલો ઘઉંનો કરકરો લોટ એટલે કે ભાખરીનો લોટ, અડધી વાટકી જેટલો બાજરાનો લોટ, અડધી વાટકી જુવારનો લોટ અને અડધી વાટકી ચણાનો લોટ લઈ લઈશું. એટલે ચારે લોટ ભેગા થઈને આપણે ટોટલ બે વાટકી જેટલો લોટ લીધો છે. તો બે વાટકી જેટલું આપણું પાંદડા અને દૂધી થયા હતા તો તેની સામે બે વાટકી જેટલો લોટ લેવાનો, જેથી એકદમ પરફેક્ટ માપ થશે અને આની અંદર લગભગ તમારે પાણી નાખવાની જરૂર નહીં પડે, કેમ કે દૂધીમાંથી ઘણું બધું પાણી છૂટું પડતું હોય છે. પણ છતાં તમને જો એવું લાગે કે પાણીની જરૂર પડે છે તો તમે બે કે ત્રણ ચમચી જેટલું પાણી એડ કરી શકો છો. બહુ વધારે લોટ ઢીલો ન થઈ જાય તેનું ધ્યાન રાખવાનું. તો આ બધાને આપણે બરાબર મિક્સ કરી અને લોટ બાંધી લઈએ. તો આ એક રીતે આ રેસીપી છે તે મલ્ટીગ્રેન પણ થઈ ગઈ, કેમ કે આમાં આપણે ચાર પ્રકારના લોટનો ઉપયોગ કર્યો છે. તો આપણો લોટ બંધાઈ ગયો છે અને મારે પાણી એડ કરવાની જરૂર નથી પડી. હવે આપણે હાથને સહેજ ઓઇલથી ગ્રીસ કરી લઈશું અને આના આવી રીતના લાંબા લાંબા મુઠિયા વાળી લઈએ. તો આવી રીતના સરગવાના પાનના મુઠિયા જો તમે ક્યારેય ટ્રાય ન કરી હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે અહીં મેં એક ગ્રીસ કરેલી થાળી લીધી છે, તેમાં આપણે મુઠિયા મૂકી દઈએ અને વચ્ચે થોડોક ગેપ રાખીશું, કેમ કે મુઠિયા આપણા એકદમ સરસ ફૂલી જશે. તો આવી રીતના મુઠિયા રાખ્યા પછી આને આપણે સ્ટીમ થવા માટે રાખી દઈએ. પહેલાંથી ગરમ થયેલું પાણી હોય તેની અંદર આ થાળી રાખીને ઢાંકીને પંદર મિનિટ માટે આપણે આને સ્ટીમ કરી લઈશું. તો જો પંદર મિનિટ થઈ ગઈ છે અને આપણા મુઠિયા એકદમ સરસ ફૂલી ગયા છે અને સુગંધ પણ ખૂબ જ સરસ આવી રહી છે. તો આને નીચે લઈને ઠંડા થવા દઈએ. તો મુઠિયા આપણા ઠંડા થઈ ગયા છે, આને આપણે કટ કરી લઈએ અને હું તમને બતાવી દઉં કે એકદમ સરસ જાળીદાર અને પોચા મુઠિયા બનીને તૈયાર થયા છે અને ખાવામાં એટલા તો સરસ ટેસ્ટી લાગે છે કે તમે બનાવશો ત્યારે જ ખબર પડશે. જો અંદરથી એકદમ સરસ જાળી દેખાઈ રહી છે અને એકદમ સરસ સોફ્ટ મુઠિયા છે. તો હવે બધા જ મુઠિયાને આવી રીતના કાપીને આપણે એનો વઘાર કરી લઈએ. વઘાર કરવા માટે કઢાઈની અંદર ત્રણેક ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે એક નાની ચમચી જેટલી રાઈ અને એક નાની ચમચી જેટલું જીરું નાખી દઈએ. રાઈ અને જીરું કકડે એટલે એક ચમચી સફેદ તલ, આઠથી દસ લીમડાના પાન અને એક મરચાંની કટકી નાખી દઈશું અને બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી નાખીને વઘારને આપણે ઢાંકી દઈએ. આવી રીતના બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરવાથી મુઠિયા સરસ સોફ્ટ અને કૂણા રહે છે, ડચુરો નથી વળતો. અને હવે આપણે આને બરાબર મિક્સ કરી લઈએ વઘારથી. જો તમારે ક્રિસ્પી મુઠિયા જોઈતા હોય તો તમે આને સપાટ તળિયાવાળા પેનમાં શેલો ફ્રાય પણ કરી શકો છો. હવે આને ઢાંકીને એકાદ મિનિટ માટે રહેવા દઈશું તો તેની જે ઓજ વળશે તેનાથી મુઠિયા એકદમ સરસ સોફ્ટ થશે, ખાવામાં ડચુરો નહીં વળે. તો એકાદ મિનિટ જેવું થઈ ગયું છે અને એકદમ ટેસ્ટી એવા આપણા સરગવાના પાનના મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. ઉપરથી થોડીક ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈએ અને ગરમા ગરમ મુઠિયાને આપણે સર્વ કરી દઈશું.
તમે આ સિઝનમાં એક વખત આ મુઠિયા જરૂરથી ટ્રાય કરજો. ઘરમાં કોઈને ખબર નહીં પડે કે સરગવાના પાનના મુઠિયા બનાવ્યા છે. અને સાથે જ આપણે મલ્ટીગ્રેન લોટનો ઉપયોગ કર્યો છે, એટલે ખાવામાં ટેસ્ટીની સાથે સાથે હેલ્ધી પણ એટલા જ છે. અને તેની સાથે જો ગરમા ગરમ ચા મળી જાય આ વાતાવરણમાં તો ખાવાની મજા જ પડી જાય. તો આજની આ મુઠિયાની રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thanks for watching.